ત્રણસો.
એક નંબર તો ખુલીને આવે તો કોઈ એક નંબર લ્યો.
હાલો ભાઈ સિત્તેર થેલા.
હા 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 હા
હાલો ભાઈ, હાલો. ક્યાં લોકોનું ભાઈ નીકળી આવો.
હા
અલે બિલાલ, હેલો બાલો.
હા, તે વાંધો નહીં, હાલો ને કાલે હાલો. આજ મળશે તો આજ લઈ લેવો.
એકસો ને સાઠ રૂપિયા સાઠ બોલવું ભાઈ કોઈ લે.
બરોબર છે.
લાલ, તમે આ ખોટું કર્યું આમ
ભાઈ
એકસો સાઠ રૂપિયા, એક બે અઢી વાર એકસો સાઠ
ઘડીક રહ્યો આમ પછી મૂકી લેજો.
હાલો, હારું છે ભાઈ.
બોલવો. સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ત્રેસઠ રૂપિયા. પણ નો આવે આ આ કાંઈ સિત્તેર એકસઠ.
સિત્તેર કરો, સિત્તેર.
હાલો, હારું છે.
એકસો સિત્તેર, સિત્તેર રૂપિયા, એકોતેર,
એકોતેર કરો, એકોતેર.
એ બાપુ, હારું છે વેચવાનું.
એકોતેર રૂપિયા, તોતેર, તોતેર રૂપિયા, એકસો બોતેર બોલવો.
હાલો, હારું છે.
એકસો તોતેર, તોતેર, એકસો તોતેર ભાઈ, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર,
ચુમ્મોતેર.
કાંઈ ગામ દીખી.
છોતેર, છોતેર રૂપિયા.
હારું છે કનુભાઈ.
ત્રણ વાર અપ્સરા.
હાલો ભાઈ, એકસો ને એકત્રીસ થેલી બાલો.
આના
હાલો બાલો, ગુંદણી હેઠો બાલો.
બસો ત્રીસ મૂકો.
નરિયાની કરી ગયા નરિયાની.
બસો ત્રીસ મૂકું ભાઈ કોઈના.
બસો બસો.
બસો રૂપિયા, બસો એકત્રીસ, એકત્રીસ રૂપિયા, બસો એકત્રીસ બોલવું ભાઈ કોઈને.
ડિમાન્ડ તો કોઈ મૂકશે.
બસો એકત્રીસ,
ગુંદણી.
બસો એકત્રીસ, એકત્રીસ રૂપિયા બોલવો. બત્રીસ, તેત્રીસ, પાંત્રીસ, છત્રીસ, છત્રીસ રૂપિયા, બસો છત્રીસ બોલવો. બસો છત્રીસ ક્યાં ભાઈ બોલવો? સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, છપ્પન રૂપિયા, બસો સત્તાવન, અઠ્ઠાવન, ઓગણસાઠ, એકસઠ, એકસઠ રૂપિયા, બસો એકસઠ. ત્રણ વાર એમવી.
હાલો ભાઈ, એકસઠ રૂપિયા ભાઈ, એમ બી લખજો ભાઈ.
એ ભાઈ, હાલો, તાણું પેલી તાણું.
આ એકત્રીસ એકસો.